હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં રવિવારે ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરી હતી, જે આગાહી સાચી ઠરી છે. વહેલી સવારથી એક ધારો વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે સુરતમાં વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી સાચી ઠરી છે. છેલ્લા 2 દિવસથી સારો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સુરત જિલ્લાના બારડોલી તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં તેમજ રોડ રસ્તાઓ પર પાણી ભરાવાનું શરૂ થઈ ગયું હતું, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તંત્ર ઝડપથી વરસાદી પાણીનો નિકાલ કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. સારા વરસાદની રાહ જોઈને બેઠેલા ખેડૂતોમાં આજે વરસાદ સારો પડતા ખુશીની લહેર જોવા મળી છે. વરસી રહેલા વરસાદ ડાંગર, શેરડી, શાકભાજી સહિતના પાકોને ફાયદો કરાવશે. Bureau report, S24 news, Surat.